આ શાક કેવું બન્યું તે?
અરે હું મસ્ત શાક બનાવ્યું તે, મસ્ત, એક નંબર, કાંઈ ન ઘટે.
તમે તો કહેતો તો શાકમાં મીઠું ઓછું હતું.
અરે એ તો છોકરું કહેવાય, છોકરાને શું ખબર પડે? લગ્ન થઈ જાય ને બધી ખબર પડી જાય. ઘરમાં શાંતિ રાખવા માટે હું બોલું ને હું ન બોલું. તું ખાલી છે ને એટલું.
સીધી રીતના કહી દેવાય ને શાકમાં મીઠું ઓછું છે એમ.
એટલે ભાઈ તું નવરી ન હોય, તારે કેટલા બીજા નાના મોટા કામ હોય ને, આવી ઝીણી ઝીણી વાતોમાં શું કહેવાનું હોય?
કેતા કેટલી વાર લાગે?
લા યાર, આપણે લગ્નને 12 વર્ષ થઈ ગયા, મેં કોઈ દી તારા ઘરવાળાને કીધું કે તમે મીઠું નાખતા ભૂલી ગયા છો? આમાં કાંઈ ન કહેવાનું હોય, ટેન્શન નહીં લેવાનું હોય તું.
મારા ઘરવાળા આવશે માં મીઠું નાખતા ભૂલી ગયા. ઉપર તમારી કેતી ત્યાં અખડી.
આ આપુ બહુ ભૂખ લાગી છે, કઈ જમવાનું પડ્યું હે?
હા છે ને, આલ્યો.
આવું
રોટલી છે ઈ.
આ તો વાસી છે, આપણે વાસી બાસી ન ખાઈ હો. અરે આપુ, કાલ ઓલી વેફર તળી હતી ક્યાં ગઈ, કેમ મળતી નથી મને?
એ તો હું ખાઈ ગઈ, કાલ તળી હતી ને વાસી થઈ ગઈ. આ તો 2 મહિના પેલા પેકિંગ થયું છે, વાસી કહેવાય, આ ન ખવાય.
આ તો
ये भगवान क्या जुल्म है। लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
હું ગોતોસ? ભૂખ લાગીશ? નાસ્તો છે પણ વાસી, રોટલી છે પણ હવારની વાસી, જમવાનું બધુંય છે પણ વાસી. ભૂખ લાગી હોય ને તો હાથે બનાવીને ખાઈ લો.
राम राम, ये पत्नी है कि पनौती है।
હવે તમે કેતા હોય ને મોબાઈલ નો સદુપયોગ કરાય, સદુપયોગ કરાય, જો હું હાથ જોતા શીખી હાથ. અરે પણ ભવિષ્ય જોતા શીખી એમ.
ભવિષ્ય ને તું હવે જા નહીં.
હા હવે હું જાની, લાવો તમારો હાથ હું જોઈ દઉં. નામ થાહે, પૈસો આવશે
क्या बात कर रहे हैं रे बाबा?
અને સોશિયલ મીડિયામાં તમે વાયરલ થવાના
ये तो लेटेस्ट न्यूज है।
અને પત્ની તમને બહુ પ્રેમ કરશે.
કોની?
અરે પત્ની તમને બહુ પ્રેમ કરશે એમ.
આપણ કોની ઈ તો કે. આ મીતુ, તાર મમ્મીને કેતો ચા મૂકે.
લ્યો ચા,
કંટાળો આવે છે. અરે ક્યાં ગઈ, ચા મૂક ને.
લ્યો ચા,
લે આજ તો મેચ લાગે, વાહ મજા આવી જાય. ઓય એક ચા મૂકજે એક કપ. ચાર ચાર ચાર.
લ્યો ચા.
હા
હે ઉભા રહ્યો, લ્યો ચા.
હો.
લ્યો ચા, લ્યો ચા, લ્યો ચા,
ये क्या है?
લ્યો ચા.
કાયલા આવું છે?
લ્યો પપ્પા ચા.
अबे साले,
હા, લે.
લ્યો પપ્પા ચા.
હવે મારે નથી પીવી.
લે, કેમ નથી પીવી? દે મેં તો તાર પપ્પાને ચા. જોઉં છું કેમ નથી પીતા ઈ.
જો તું
લ્યો પપ્પા ચા.
अब आए ना लाइन पे।
ક્યાં ગયા તા અત્યારે લગી? ઘડિયાળમાં જોવો તો કેટલા વાગ્યા?
દોસ્ત હતો.
પીને આવ્યા છો?
કોણે કીધું? મેં તો ખાલી બેઠા હતા.
જેવી સંગત ને એવી સંગત. અહીંથી મને સોફા સુધી હાલીને બતાવો, મારે જોવું છે.
હું
મોઢું ઊંઘાડો તો મારે ઊંઘું છે મારે તમારું.
બ્રશ નથી કર્યું.
ભલે ન કર્યું હોય તો એ બતાવો મને.
अबे साले।
અલ્યો, મને હોળમાં દોરો પરવીને બતાવો.
અત્યારે તારે દોરો પોઈને ક્યાં જવું છે અડધી રાતે?
મારે અત્યારે હાંધવું છે, પરવીન દ્યો મને તમે.
ये क्या है?
એલા તને સવારની 7 વાર મેં ના પાડી, મારે નથી આવું, તને ખબર નથી પડતી? અને આવું બધું મારી પત્નીને નથી ગમતું અને એની મરજી વિરુદ્ધ તો હું ક્યારે જાતો જ નથી. લા તું લપ મૂક ને, એલા તને કેટલી વાર કહેવાનું?
ઈ છે કોણ લપકુડીનો તે લપ નથી મૂકતો?
એટલે મારો ઓલો દોસ્ત હરિયો નથી, ઈ છે નો બર્થડે છે ને, રાતે રાખીએ પાર્ટી અને મોડે સુધી ખાવાનું. હા
તે હેલા એન ઘરવાળી બધું એને ના નહીં પાડતી હોય
ના, હવે ઈ બધાની બાયડીઓ તો ભણેલી ગણેલી છે અને બધી ફેશન વાળીઓ છે.
તો હું કઈ હું દેશી છું? જાવ અને બધા કરતા વધારે ખાઈજો ને વધારે પીજો, જાઓ.
સાચું?
આ તું કેસો એટલે હું જાઉં છું. હા હાલો રિયા, હા આવું છું, આવું છું, હાલ.
आप कहाँ थे ज्ञानी बाबा?
આપણને કઈ કઈ દેશી સમજે એમ થોડુંક હાલે. ઓય, આ લ્યો આ થેલી, બજારે જાઓ ને 1 કિલો કાંદા લેતા આવો, જાઓ ફટાફટ જાઓ.
ઓય અહીંયા હું સ્ટોરી બનાવતો હોય, હું વીડિયો બનાવું, હું એક્ટર છું, હું સોશિયલ મીડિયામાં વાયરલ છું. કાંદા લેવા જાવ તો કઈ સારો લાગુ? બે પાંચ માણસ મને ઓળખતા હોય ત્યાં.
बात तो सही है।
1 કિલો કાજુ, 1 કિલો બદામ, 1 કિલો અખરોટ ને 1 કિલો અંજીર લેતા આવો, જાઓ.
આ કાંદાની હારે ધાણા, મેથી, મરચા, બટેટા એવું કઈ લાવવાનું હોય તો કે એ લેતો આવું.
अब आए ना लाइन पे।
પપ્પા, બકરી ઘાસ ખાય ને?
હા બેટા, બકરી ઘાસ ખાય.
હે પપ્પા, બકરી ઘાસ જ ખાય ને?
હા એટલે તને કીધું તો ખરા એકવાર, બકરી ઘાસ ખાય.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
હે પપ્પા, છેલ્લી વાર પૂછું છું, બકરી ઘાસ જ ખાય ને?
લા પણ તને કેટલી વાર કીધું બકરી ઘાસ જ ખાય.
પપ્પા, ભાઈ 100% સાચું જ છે, બકરી ઘાસ જ ખાય ને?
अबे साले।
એલા પણ તને કેટલી વાર કીધું, એલા બકરી જ ઘાસ ખાય.
મેં તો હું શાકભાજી લેવા જાઉં છું, હમણાં આવું.
હે મમ્મી, તમે આખો દી મારા પપ્પાનું મગજ ખાઈ જાવ છો.
નહીં, તને કોણે કીધું?
હે પપ્પા, ખાય છે ને?
હા એલા તને કેટલી વાર કીધું ખાય છે, ખાય છે, ખાય છે, 7 વાર ને પણ હારી 17 વાર ખાય છે.
ઓય, લગનમાં બધી ચોલી પહેરવાની છે, મારે ચોલી જોહે, નાક નો કપાવવું જોઈએ. મારી ફ્રેન્ડ કાજુએ સોનાની ચેન કરાવી. ઓય, મારી ફ્રેન્ડ કાજુએ સોનાની ચેન કરાવી છે, મારે સોનાની ચેન જોહે, નાક નો કપાવવું જોઈએ. એ ઉઠો ઉઠો, આમ બાજુવાળા નવું એસી લાવ્યા, મારે નવું એસી જોહે, નાક નો કપાવવું જોઈએ. આપણો તો જીવનમાં એક જ નિયમ, ગમે ઈ થઈ જાય પણ નાક તો નો જ કપાવવું જોઈએ. એ તમે ક્યાં આયેલા થેલો લઈને?
ઓલા આપણી શેરીના નટુ કાકા નવી ઘરવાળી લઈ આવ્યા, તો હું જેવા લેવા જાઉં છું નવી ઘરવાળી. તારું નાક નો કપાવા દઉં, જો એનાથી હારી લઈ આવું. હઈ શરૂ થાય પેલા પાણી ભરી જા.
લ્યો.
હઈ શરૂ થાય પેલા મૂકીએ જા. હઈ શરૂ થાય પેલા ચા બનાય.
લ્યો.
रुको जरा, सबर करो।
હઈ શરૂ થાય પેલા મૂકીએ જા. હઈ શરૂ થાય પેલા છે ને મારા હાટું નાવાનું પાણી ગરમ કરી દેજે અને ટુવાલ બાથરૂમમાં ટાંગી દેજે.
ઓય, શરૂ થાય પેલા રસોઈ બનાવી નાખો, હાલો.
હું કઈ નોકરાણી છું? હવારના કામ સીધા સીધ થયા સુધી તમને ભગવાને બે હાથ આપ્યા છે, કરી લેવાય ને હાથે. અને આ શું છે, શરૂ થાય પેલા, શરૂ થાય પેલા ઈ?
જો થઈ શરૂ.
प्यारी समझ गई।
હાય, ગરમી તો જો કેટલી છે પણ.
ગરમી થાય?
તો.
ઊભી રહે, આંબાલાલ કાકાને ફોન કરું.
ના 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 ના, ઈ માવઠા કરતા આપણે ગરમી સારી છે.
એવું?
હા, નથી કરવો ફોન.
બાકી હોય તો કેજો, આગળ તો આંબાલાલ કાકાને ફોન કરું, ધબધબાટી પાણી ચાલુ થઈ જાય, ગાડી વેચીને હોડકા લેવા પડે.
ના, જરાય નથી થતી.
કીધું તું ને?
ના ના ના, નથી લેવા, નથી.
હા એમ.
क्या बात कर रहे हैं रे बाबा?
प्यारी समझ गई।